નમસ્કાર દર્શક મિત્રો, Digital Shiksha યુટ્યુબ ચેનલમાં આપ સર્વેનું હું દિશાંત ગોંડલિયા હાર્દિક સ્વાગત કરું છું. તો મિત્રો, અમે અવારનવાર તમારી સમક્ષ અવનવા વિડીયો માહિતીઓ લઈને આવતા હોઈએ છીએ, ત્યારે આજે ફરી એકવાર તમારી સમક્ષ નવી માહિતી સાથે આવ્યા છીએ અને જેમાં ખાસ કરીને આજે ગ્રેજ્યુએટી વિશે વાત કરવાની છે. તો જ્યારે ગ્રેજ્યુએટી શું છે તેમજ તમે નિવૃત્ત થશો ત્યારે તમને કેટલી ગ્રેજ્યુએટી મળશે તેના વિશે વાત કરવાની છે. તો આ વિડીયો અંત સુધી અવશ્ય નિહાળજો. તેમજ જો કોઈ અમારી યુટ્યુબ ચેનલ પર નવા હોવ તો અમારી યુટ્યુબ ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરજો. તેમજ તમારે આવનાર સમયમાં કેવા પ્રકારની માહિતીઓ જોઈએ છે તે અમને કોમેન્ટ કરીને અવશ્ય જણાવજો. તો થોડા દિવસો પહેલા સુપ્રીમ કોર્ટ દ્વારા ખૂબ જ મહત્વપૂર્ણ ચુકાદો આપવામાં આવ્યો હતો અને જેમાં ખાસ કરીને લાખો આંગણવાડી બહેનો માટે ખૂબ જ સારા સમાચાર સામે આવ્યા હતા અને જેમાં ગ્રેજ્યુએટી આપવાનો નિર્ણય કરવામાં આવ્યો છે. તો આ ખૂબ જ મોટો નિર્ણય સામે આવ્યો હતો અને જેમાં આંગણવાડી બહેનો હવે કર્મચારી ગણાશે તેમજ આઈસીડીએસ પ્રોજેક્ટ નહીં પરંતુ સંસ્થા ગણાશે તેવો ખૂબ જ મહત્વપૂર્ણ નિર્ણય લેવામાં આવ્યો હતો. તો હવે દરેકના મનમાં એ સવાલ થતો હશે કે ગ્રેજ્યુએટી છે શું, તેમજ મને ગ્રેજ્યુએટી મળવા પાત્ર છે કે કેમ, તેમજ હું જ્યારે નિવૃત્ત થઈશ તો મને કેટલી ગ્રેજ્યુએટી મળશે, તેવો સવાલ દરેકના મનમાં થતો હશે. તો આ વિડીયોમાં અમે તમને બતાવીશું કે ગ્રેજ્યુએટી છે શું, તેમજ ગ્રેજ્યુએટી એક્ટ ઓગણીસો બોતેરની ચૂકવણી શું છે, તેમજ ગ્રેજ્યુએટીની પાત્રતા શું છે, તેમજ ગ્રેજ્યુએટી મળવા માટે ક્યારે તમને ગ્રેજ્યુએટી મળશે, તેમજ તમને કેટલી ગ્રેજ્યુએટી મળશે તેની ગણતરી કેવી રીતે કરવી તેની સંપૂર્ણ માહિતી અમે આ વિડીયોમાં આપવાના છીએ. તો આ વિડીયો અંત સુધી અવશ્ય નિહાળજો. તેમજ જ્યારે તમે પણ નિવૃત્ત થશો ત્યારે તમને કેટલી ગ્રેજ્યુએટી મળશે તેની ગણતરી કેવી રીતે કરવી તેનો આ વિડીયોમાં અમે સંપૂર્ણ માહિતી આપીશું. તો આ વિડીયો અંત સુધી અવશ્ય નિહાળજો. તેમજ તમારા સગા સંબંધીઓને અથવા તો મિત્રોને પણ આ વિડીયો શેર કરજો અને જેથી તેઓ પણ તેઓની ગ્રેજ્યુએટીની ગણતરી કરી શકે.
નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો Digital Shiksha યુટ્યુબ ચેનલમાં. તો આજે આપણે આંગણવાડી કાર્યકરને જે ગ્રેજ્યુએટી મળવાપાત્ર છે તો તેના વિશે આ વિડીયોમાં વાત કરવાના છીએ. તો તમારે સૌપ્રથમ જે છે અમે તમને બતાવીશું કે આંગણવાડી કાર્યકરને ગ્રેજ્યુઇટી એક્ટ ઓગણીસો બોતેર મુજબ જે ગ્રેજ્યુઇટી મળવાપાત્ર છે તો ખરેખર ગ્રેજ્યુઇટી એક્ટ ઓગણીસો બોતેર છે શું તેના વિશે જાણકારી આપીશું. તેમજ કોઈ આંગણવાડી કાર્યકર છે તો તેઓને નિવૃત્તિ સમયે કેટલી ગ્રેજ્યુએટી મળશે, ગ્રેજ્યુએટી પેટે કેટલા રૂપિયા મળશે તે અમે તમને સરળ ભાષામાં જણાવીશું. તો આ વિડીયો અંત સુધી અવશ્ય નિહાળજો.
તો સૌપ્રથમ બધાના મનમાં એ સવાલ થતો હશે કે ગ્રેજ્યુઇટી છે શું? તો ગ્રેજ્યુઇટી છે શું તેના વિશે જો વાત કરીએ તો ગ્રેજ્યુઇટી એ કર્મચારીએ કરવામાં આવેલ કામ માટે તેમના આભાર વ્યક્ત કરવા માટે એક સંસ્થા દ્વારા આપવામાં આવેલ નાણાકીય વળતરનો એક પ્રકાર છે. તે કંપનીના વિકાસ અને વિકાસમાં તેમના પ્રયત્નો અને યોગદાનની સ્વીકૃતિઓનો એક પ્રકાર છે. તેમજ સામાન્ય રીતે રકમની ગણતરી છે એ કર્મચારીના સેવા સમયગાળા અને છેલ્લા પ્રાપ્ત પગારના આધારે કરવામાં આવે છે. સામાન્ય રીતે ગ્રેજ્યુઇટી એ એવા કર્મચારીઓને આપવામાં આવે છે જેમણે કંપની માટે ઓછામાં ઓછા પાંચ વર્ષ સુધી કામ કર્યું છે. તેમજ કર્મચારીઓ માટે મનોબળ બૂસ્ટર તરીકે કામ કરે છે, જે તેમની સખત મહેનત અને કંપની માટે સમર્પણને ઓળખે છે. તો ત્યારબાદ છે એ આપણે ગ્રેજ્યુઇટી એક્ટ ઓગણીસો બોતેરની ચૂકવણી શું છે તેના વિશે વાત કરવાના છીએ. તો ગ્રેજ્યુઇટી એક્ટ ઓગણીસો બોતેર એ ભારતમાં એક પ્રકારનો કાયદો છે અને જે શ્રમ કાયદા હેઠળ આવે છે. તેમજ કંપનીઓએ નિવૃત્ત કર્મચારીઓ અથવા તો ઓછામાં ઓછી પાંચ વર્ષની સેવા પછી રાજીનામું આપનાર એક વ્યક્તિની ગ્રેજ્યુઇટી ચૂકવવી આવશ્યક છે. તેમજ ઓછામાં ઓછી દસ કામદાર સાથે ભારતની તમામ કંપનીઓને લાગુ પડે છે. તેમજ આ અધિનિયમ કર્મચારી અથવા તેમના નોમિનીને મૃત્યુ અથવા અપંગતાના કિસ્સામાં એક સામટી રકમની ચૂકવણી પ્રદાન કરે છે. તેમજ ચૂકવવા પાત્ર રકમની ગણતરી સેવાના દરેક પૂર્ણ થયેલ વર્ષ માટે પંદર દિવસના પગારના આધારે કરવામાં આવે છે. ગ્રેજ્યુઇટી એક્ટની ચૂકવણી ગ્રેજ્યુઇટી ચૂકવણી સંબંધિત નિયોક્તાઓ અને કર્મચારીઓ વચ્ચેના વિવાદોને સેટલ કરવા માટે નિયંત્રણ અધિકારીઓની નિમણૂક પ્રદાન કરે છે. નિયોક્તાઓએ તેમની ગ્રેજ્યુઇટી જવાબદારીઓ માટે ઇન્સ્યોરન્સ કવરેજ મેળવવું આવશ્યક છે અને અધિનિયમનું પાલન કરવામાં નિષ્ફળતા દંડ અને કાનૂની કાર્યવાહી કરી શકે છે. ત્યારબાદ ગ્રેજ્યુઇટી કોણ ચૂકવવા માટે જવાબદાર છે તેના વિશે વાત કરીએ તો ગ્રેજ્યુઇટી એ છે ઓછામાં ઓછા દસ વ્યક્તિઓના વર્કફોર્સ ધરાવતી કંપનીઓ ગ્રેજ્યુઇટી એક્ટ ઓગણીસો બોતેરની ચૂકવણી મુજબ ગ્રેજ્યુઇટી ઓફર કરવી આવશ્યક છે. આ ખાનગી અને સરકારી સંસ્થાઓને લાગુ પડે છે. તેમજ ત્યારબાદ ગ્રેજ્યુઇટી એક્ટ ઓગણીસો બોતેર છે તેની પાત્રતા શું છે તેના વિશે વાત કરવાની છે. તો ગ્રેજ્યુઇટી એક્ટની પાત્રતામાં અધિનિયમ મુજબ ગ્રેજ્યુઇટી માટે પાત્રતા મેળવવા માટે એક કર્મચારીએ સિઝનલ અથવા તો વિક્ષેપિત સેવા સહિત સમાન સંસ્થામાં ઓછામાં ઓછા પાંચ વર્ષની સતત સેવા પૂરી કરી હોવી આવશ્યક છે. પરંતુ આમાં બીમારી, અકસ્માત અથવા ચૂકવણી વગર રહેવાને કારણે ગેરહાજરીના સમયગાળા બાકાત છે. આ અધિનિયમમાં અકસ્માત અથવા તો રોગને કારણે મૃત્યુ અથવા તો અપંગતાના કિસ્સામાં ગ્રેજ્યુઇટીની ચૂકવણી માટે પણ પ્રદાન કરે છે. ત્યારબાદ ગ્રેજ્યુઇટી ક્યારે ચૂકવવામાં આવે છે તેના પર વાત કરવાના છીએ. તો સૌપ્રથમ નિવૃત્તિ, એટલે કે સામાન્ય રીતે કર્મચારીના નિવૃત્તિના સમયે તેમની લાંબા ગાળાની સેવા માટે પ્રશંસાના ટોકન તરીકે ગ્રેજ્યુઇટીની ચૂકવણી કરવામાં આવે છે. તેમજ ત્યારબાદ રાજીનામું, એટલે કે જે કર્મચારીઓ ઓછામાં ઓછી પાંચ વર્ષની સેવા પૂર્ણ કર્યા પછી રાજીનામું આપે છે તો તેઓ ગ્રેજ્યુઇટી માટે પાત્ર છે. તેમજ ત્યારબાદ મૃત્યુ અથવા અપંગતા, જો કોઈ કર્મચારીને અપંગતા અથવા તો મૃત્યુને કારણે સમાપ્ત કરવામાં આવે છે તો નિયોક્તાએ તેમના નોમિની અથવા કાનૂની વારસદારને ગ્રેજ્યુઇટીની રકમ ચૂકવવી આવશ્યક છે. ત્યારબાદ સૌથી મહત્વનું એ છે કે ગ્રેજ્યુઇટીની ગણતરી કેવી રીતે કરવી. તો ગ્રેજ્યુઇટીની ગણતરી સૌપ્રથમ તમારે કેવી રીતે કરવી તેના પર વાત કરવાની છે. તો ગ્રેજ્યુઇટીની ગણતરી મુખ્ય ત્રણ પરિબળ પર કરવામાં આવે છે, જેમાં કર્મચારીનું છેલ્લા દોરવામાં આવેલ પગાર તેમજ સંસ્થા સાથે સેવાનો સમયગાળો અને નિયોક્તા દ્વારા નિર્દિષ્ટ ગ્રેજ્યુઇટી દર. તે મુખ્ય ત્રણ પરિબળ પર તમારી ગ્રેજ્યુઇટી છે એ તેની ગણતરી કરવામાં આવે છે. તો ગ્રેજ્યુઇટીની ગણતરી માટે અહીં જે તમને ફોર્મ્યુલા દેખાઈ રહ્યો છે તેના આધારે તમે ગ્રેજ્યુઇટીની ગણતરી કરી શકો છો, જેમાં સૌપ્રથમ તમારે ગ્રેજ્યુઇટી જાણવા માટે છેલ્લા દોરવામાં આવેલ જે પગાર હોય છે તે દાખલ કરવાનો રહેશે, તેને ગુણ્યા જેટલા વર્ષ તમે સંસ્થામાં સેવા કરી છે તેની સંખ્યા દાખલ કરવાની રહેશે અને ત્યારબાદ તેને ગુણ્યા જે ગ્રેજ્યુઇટી દર હોય છે તે દાખલ કરવાનો રહેશે અને તેને ભાગ્યા છવ્વીસ કરવાનો રહેશે, એટલે એ તમારી ગ્રેજ્યુઇટી સામે આવશે. તો તમને જે ફોર્મ્યુલામાં પંદર દેખાઈ રહ્યા છે એ પંદર સેવાના દરેક પૂર્ણ થયેલ વર્ષ માટે પગારના દિવસોની સંખ્યા, એટલે કે તેને ગ્રેજ્યુઇટી દર પણ કહેવામાં આવે છે, તે દર્શાવે છે. અને ત્યારબાદ છવ્વીસ છે એ એક મહિનામાં કર્મચારી દિવસોની સંખ્યાનું પ્રતિનિધિત્વ કરે છે, એટલે કે આ ફોર્મ્યુલા માને છે કે કોઈ કર્મચારી મહિનામાં છવ્વીસ દિવસ કામ કરે છે અને ગ્રેજ્યુઇટીની ગણતરી સેવા પૂર્ણ થયેલા વર્ષોની સંખ્યાના આધારે કરવામાં આવે છે.
તો અહીં તમને એક ઉદાહરણ મારફતે અમે સમજાવવાનો પ્રયાસ કરીશું કે તમે તમારા પોતાની ગ્રેજ્યુએટીની ગણતરી કેવી રીતે કરી શકો. તો સૌપ્રથમ છે, જો કોઈ કર્મચારીએ કોઈ સંસ્થા સાથે દસ વર્ષ કામ કર્યું છે તેમજ છેલ્લા મહિને તેમનો છેલ્લો પગાર દર છે એ મહિને નેવું હજાર હતો, તો તેઓની ગ્રેજ્યુએટીની ગણતરી કેવી રીતે કરવી? તો તેની ગણતરી તમારે ફોર્મ્યુલા મુજબ કરવાની છે. તો અહીં સૌપ્રથમ છે એ તમારે છેલ્લો જે પગાર હોય છે તે દાખલ કરવાનો છે, તેને ગુણ્યા તેણે સંસ્થા સાથે કેટલા વર્ષ કામ કર્યું છે, એટલે કે દસ વર્ષ કામ કર્યું છે તો અહીં દસ વર્ષ દાખલ કરવાનો રહેશે અને તેને ગુણ્યા ગ્રેજ્યુએટી દર એ દાખલ કરવાનો રહેશે અને તેનો જે જવાબ આવે તેને ભાંગ્યા તમારે છવ્વીસ કરવાના રહેશે. જે દર મહિને કર્મચારી દ્વારા છવ્વીસ દિવસ કામ કરવાનું હોય છે તે દાખલ કરવાનો રહેશે અને તેનો જે જવાબ આવશે એ તમારી ગ્રેજ્યુએટી હશે. એટલે કે અહીં જો આ કર્મચારીનો અમે ગણતરી કરીએ તો તેણે નેવું હજાર છેલ્લો પગાર હતો, તેમજ તેણે કોઈ સંસ્થા સાથે દસ વર્ષ કામ કર્યું છે અને ગ્રેજ્યુએટી દર પંદર છે, તો નેવું હજાર ગુણ્યા દસ ગુણ્યા પંદર અને તેનો જે જવાબ આવે તેને ભાગ્યા છવ્વીસ, એટલે કે તે કર્મચારીને પાંચ લાખ ઓગણીસ હજાર બસો ને ત્રીસ રૂપિયા ગ્રેજ્યુએટી મળવાપાત્ર થાય છે.
તો તેવી જ રીતે છે એ કોઈ આંગણવાડી વર્કર હોય, તેનો હાલનો પગાર દસ હજાર હોય અને અંદાજે તેઓ વીસ વર્ષથી નોકરી કરતા હોય, તો તે જ્યારે નિવૃત્ત થશે ત્યારે તેઓને કેટલી ગ્રેજ્યુએટી મળશે તેની ગણતરી કરવી હોય તો સૌપ્રથમ તમારે અહીં જે છે એ છેલ્લે જે પગાર આવતો હોય તે દાખલ કરવાનો રહેશે. ત્યારબાદ તેને ગુણ્યા તે કેટલા વર્ષથી નોકરી કરી રહ્યા છે તે અહીં દાખલ કરવાનો રહેશે. તેને ગુણ્યા છે એ ગ્રેજ્યુએટી દર એ દાખલ કરવાનો રહેશે. તેનો જે જવાબ આવે તેને ભાગ્યા છવ્વીસ, એટલે કે મહિનામાં છવ્વીસ દિવસ કામ કરતા હો તે દાખલ કરવાનો રહેશે. આ દાખલ કર્યા બાદ તમે છે એ તેની ગણતરી કરશો એટલે કે એક લાખ પંદર હજાર ત્રણસો ને પંચ્યાસી રૂપિયા આવશે અને આ આંગણવાડી વર્કર જ્યારે નિવૃત્ત થશે ત્યારે તેઓને એક લાખ પંદર હજાર ત્રણસો ને પંચ્યાસી રૂપિયા ગ્રેજ્યુએટી મળવાપાત્ર થશે.